તો ગીગા ભમ્મરે ચારણ સમાજ વિશે તો અપમાનજનક ટિપ્પણી કરી જ છે. સુરેન્દ્રનગરમાં ચારણ સમાજના આગેવાનોએ પણ ઉગ્ર રજૂઆત કરી હતી, જેમાં ગીગા ભમ્મર વિરુદ્ધ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહીની તેઓની માંગ છે. મોટી સંખ્યામાં ચારણ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસે ગીગા ભમ્મર વિરુદ્ધ ફરિયાદ પણ નોંધી છે અને તજવીજ પણ હાથ ધરી છે.
આહિર સમાજના સમૂહ લગ્નમાં ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિએ અમારા ચારણ સમાજ તેમજ અમારા આયમાનું એક બહુ ખરાબમાં ખરાબ અપમાનજનક ટિપ્પણી કરેલી છે, જેના વિરુદ્ધ અમે ઝાલાવાડ ચારણ સમાજ આજ રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું તથા આજ રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ નોંધાવેલી છે. તો સરકારશ્રીને નમ્ર નિવેદન કે આ બાબતે અમને યોગ્ય ન્યાય મળે તેમજ અમારી એક એવી આશા, લાગણી અને માંગણી છે કે આ બાબતે તાત્કાલિક તેના ઉપર કાનૂની કાર્યવાહી થાય અને અમને આ બાબતમાં પૂરેપૂરો ન્યાય મળે.